નમસ્કાર, News For Kathiyawad માં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું અમિતા. અમદાવાદ શહેરના અગ્રણી રિયલ એસ્ટેટ ડેવલપર્સના સંગઠન ક્રેડાઈ અમદાવાદ GIHED દ્વારા 9, 10 અને 11 જાન્યુઆરી 2026 દરમિયાન જીએમડીસી ગ્રાઉન્ડ, મેમનગર, અમદાવાદ ખાતે GIHED પ્રોપર્ટી ઓલિમ્પિયાડની ૨૦મી આવૃત્તિનું આયોજન કરવામાં આવશે. આ પ્રદર્શનમાં ખરીદદારો અને રોકાણકારો બંને માટે એક જ છત હેઠળ વિવિધ સેગમેન્ટના ૪૦૦થી વધુ પ્રોજેક્ટ રજૂ કરવામાં આવશે. માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પ્રોપર્ટી ઓલિમ્પિયાડનું ઉદ્ઘાટન કરશે, જે અમદાવાદ અને તેની આસપાસના વિસ્તારોમાં આવેલા વેરીફાઈડ રિયલ એસ્ટેટ પ્રોજેક્ટ્સને પ્રદર્શિત કરવા માટે આ એક મહત્વપૂર્ણ પ્લેટફોર્મ તરીકે ઉભરી આવ્યું છે. Bureau report, Ranjitsinh Sindhav, Ahmedabad.
For coming here. આટલી શોર્ટ નોટિસમાં આપ સૌ આવ્યા એના માટે ખૂબ ખૂબ ધન્યવાદ. આ આખી ઇવેન્ટ જે છે, પહેલાં આપણે બ્રીફ કરી દીધું છે, પણ 20th ગાહેડ પ્રોપર્ટી ઓલિમ્પિયાડ જે 20 વર્ષથી થતી આવેલી વસ્તુ છે. ક્રેડાઈ અમદાવાદનું એક પ્રાઉડ મુમેન્ટ છે કે અમદાવાદ અને અમારી જોડે જોડાયેલા 1400થી વધારે ડેવલપરોમાંથી પ્રતિષ્ઠિત 60 કે 70 જણ દર વખતે પાર્ટિસિપેટ કરતા હોય છે. આ વખતે આ હજી પ્રોપર્ટી શો 9, 10 ને 11એ છે અમારો, જેનું 8મીએ સાંજે મુખ્યમંત્રીશ્રી દ્વારા વિધિવત ઓપનિંગ કરવામાં આવશે. આ પ્રોપર્ટી શોની બે વસ્તુ છે કે ટેગલાઇન જે અમે પસંદ કરી છે એ અમદાવાદનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર, સ્પોર્ટ્સ એક્ટિવિટી, કોમનવેલ્થનું આગમન, નવી કદાચ ઓલિમ્પિકની આપણી બીડ, એ સિવાયની પોલીસ એન્ડ ફાયર ડિપાર્ટમેન્ટની 2029માં આવતી વસ્તુ, બીજી 8થી 10 સ્પોર્ટિંગ ઇવેન્ટ છે જે આપ સૌને ખ્યાલ હશે, નહીં હોય તો એ ડિટેલ બી છે, જેમાં અમદાવાદ આપણે પાર્ટિસિપેટ કરી રહ્યું છે. તો આ આખો 2026થી 36, આપણે ગુજરાતીમાં કહેતા હોઈએ છીએ કે ભાઈ, આ ભાઈનો દસકો છે, તો હવે અમે એવું કહીએ છીએ કે હવે અમદાવાદનો દસકો છે. એટલે 2026થી 36 અમદાવાદનો દસકો છે, એ આખો અમારો થીમ છે. વધુ વિગત આપવા માટે હું અમારા ચેરમેન શ્રી રાજેશભાઈ અને શ્રી આલાપભાઈને કહીશ કે એ પણ કંઈક
છે, ચેરમેન છું ગાહેડ અમદાવાદ, ક્રેડાઈ અમદાવાદનો. જે રીતે અંકુરભાઈએ કીધું, આ વખતે ઓલિમ્પિયાડનું ટાઇટલથી અમે લોકોએ ગાહેડ પ્રોપર્ટી શો અનાઉન્સ કર્યું છે. 9, 10, 11, એમાં 1 લાખથી વધુ ફૂટફોલ્સ એક્સપેક્ટેડ છે અને આખા અમદાવાદની પ્રોપર્ટીઝ, બધી જાતની પ્રોપર્ટીઝ, એફોર્ડેબલથી માંડીને 35 લાખથી લઈને અને 5-5, 7-7 કરોડ સુધીની પ્રોપર્ટીઓ તમને અહીંયા જોવા મળશે. તો બધાએ આમંત્રણ છે, બધાને આમંત્રણ છે, બધાએ આવવાનું છે. અને પ્રોપર્ટીમાં ઘણી બધી એક્સાઇટમેન્ટ છે નવી. ત્યાં સૌથી મોટું સરસ ત્યાં એલઈડીનું ત્યાં આપણે આયોજન કર્યું છે અને કદાચ ઇન્ડિયામાં પહેલી વાર આટલી મોટી એલઈડી તમને એકસાથે મોટી જોવા મળશે. અને એની અંદર તમને જાત જાતની ઘણી બધી ડિસ્પ્લે ડિજિટલી શું થઈ રહ્યું છે અમદાવાદમાં પ્રોપર્ટીમાં અને ઓવરઓલ અમદાવાદનો દસકો અમે લોકો કેમ કહી રહ્યા છીએ, એનું તમે આખું ત્યાં આનંદ લેવા મળશે. અને તમે લોકો બધા આવો, જોડે મળીને આપણે ત્યાં એનું બધું ઇન્ફોર્મેશન તમને મળશે. આલાપભાઈ.
આલાપ પટેલ, ક્રેડાઈ અમદાવાદ ગાહેડનો પ્રેસિડેન્ટ છું. સૌ પ્રથમ તો આપ સૌનું આજે સ્વાગત કરું છું. તારીખ 9, 10, 11 જાન્યુઆરી જીએમડીસી ગ્રાઉન્ડ ઉપર ક્રેડાઈ અમદાવાદ ગાહેડનું પ્રોપર્ટી ઓલિમ્પિયાડનું એક ભવ્ય આ વર્ષે અમે આયોજન કરેલું છે. આપના માધ્યમથી અમદાવાદ અને ગુજરાતના તમામ નાગરિકોને કહીશ કે આ એક અત્યાર સુધીના 20 વર્ષના પ્રોપર્ટી શોથી એકદમ એક અલગ પ્રોપર્ટી શો છે. આપણે હવે જ્યારે આપણને કોમનવેલ્થ મળી ગયેલી છે, પોલીસ એન્ડ ફાયર ગેમ્સ આપણને અલોટ થઈ ગયેલી છે, આપણે ઓલિમ્પિક બીડ કરેલું છે, ત્યારે અમદાવાદ આવતા 10 વર્ષમાં શું હશે અને અમદાવાદ કયા રસ્તે જઈ રહ્યું છે એ જોવું હોય તો આપ અહીંયા અમે એક ભવ્ય એલઈડીનું એક આયોજન કરેલું છે, જેમાં અમદાવાદની માન્ચેસ્ટર સિટીથી લઈને હેરિટેજ સિટીથી લઈને હવે જે સ્પોર્ટ્સ કેપિટલ ઓફ વર્લ્ડ, એવું અમારું માનવું છે કે it won't be sports capital of India, it will be sports capital of the world. એની જે આખી જર્ની છે, એ આખી જર્ની અમદાવાદનો દરેક નાગરિક અને આપ સૌ ખાસ એ એલઈડી સ્ક્રીન પર આવો, આપને જોવા મળશે. એની પાછળ અમે ઘણી મહેનત કરેલી છે. આખું 10 વર્ષમાં, આવતા 10 વર્ષમાં અમદાવાદ કેવું થશે અને આખું કન્સેપ્ચ્યુલાઇઝ કેવું બનવાનું છે, એનો પણ તમને એક આઈડિયા ત્યાં આવશે. તો ખાસ આપના માધ્યમથી અમદાવાદના દરેક નાગરિકને કહીશ કે આ તક ચૂકશો નહીં. Affordable luxury, semi luxury, plotted, gated કમ્યુનિટીથી માંડીને દરેક ઇવન ઇન્ડસ્ટ્રી પ્લોટિંગથી માંડીને દરેક વસ્તુ તમને ત્યાં જોવા મળશે. અને અમારું એક તટસ્થ માનવું છે કે હવે અમદાવાદનો દસકો છે. જો આજે પ્રોપર્ટીમાં ઇન્વેસ્ટ કરી લેશો તો કાલે પ્રોપર્ટી તમને મોંઘી નહીં લાગે. અને અમારું તટસ્થ માનવું એવું છે કે હવે અહીંયાથી અમદાવાદની પ્રોપર્ટીનું માર્કેટ એક વન વે 2036 સુધી ઉપર જશે. તો એક પ્રોપર્ટી બાય કરવાનો એક બહુ જ સુંદર મોકો છે. જેમ અંકુરભાઈએ પહેલાં પણ કહેલું હતું એમ કે ભાઈ, એરપોર્ટ પહોંચી ગયા છે, બસ હવે ટેક ઓફ કરવાનું છે. ટેક ઓફ હવે 2026થી ચાલુ થશે અને 36 સુધી આપણે હવે ટેક ઓફ જ થયા કરવાનું છે.
કુલ કેટલા ડેવલપર્સ ભાગ લેશે?
અરાઉન્ડ 65 ડેવલપર્સ, પ્લસ અમારી જોડે અલીડ ઇન્ડસ્ટ્રીઝ હોય છે. જેમ અમે અમારા ત્યાં આવતા વિઝિટરને એસબીઆઈ, આઈડીબીઆઈ બેંક, ઘણી બેંક જોડેના ટાઈઅપ્સ હોય છે, તો જે હોમ લોન્સ પણ એમને ત્યાં અને હોમ લોન્સની જે વિગતો પણ જોઈતી હોય છે, એ પણ એમને ત્યાં એમના પ્રોપર્ટી શોમાં એ વિગતો મળી જશે. પ્લસ એલિડ ઇન્ડસ્ટ્રીઝ હોય છે, જેમાં નવી પ્લમ્બિંગ સિસ્ટમ્સ હોય છે ને નવા ઇલેક્ટ્રિફિકેશન્સની સિસ્ટમ્સ હોય છે, એ બધાના નવા એલિવેટર્સની ટેકનોલોજી છે, એ બધાનું બી જ્ઞાન જો સામાન્ય નાગરિકને જોઈતું હશે તો એ બધું જ આ એક જ પ્રોપર્ટી શોની અંદર એમને મળી રહેશે.